એ પરમાબાઈ, આમ જોવો તો કોણ આવ્યું, કોણ આવ્યું? આમ જોવો તો તમારો ભૈલો આવ્યો. હે, હાલો, જમવાનું નથી તમારે?
ના કઈ તો છે.
શું છે?
ના.
એમ ન હોય, પગે થોડું લાગવાનું. ભગવાન સમજો, પગે ભગવાનને લાગવાનું હોય, કોને લાગવાનું હોય?
ના આતે આતે
આમ જોવો તો, આમ મારે સામું જોવો તો, મારે સામું જોવો તો, આમ મારે સામું જોવો, બીજું બધું ભૂલી જાવ, અહીંયા સામું જોવો મારે.
ના બધા.
એ શું કરો છો? આંખ ખોલો, આંખું ખોલો હરખી.
આતે પણ ના કઈ. ના ઈ આતે આતે ના પણ ઈ
એ શું બોલો છો? હે એ પરમાબાઈ, એવું ન ખવાય.
આતા ના કઈ.
હેજી મેં તો સીધરે
પણ ના કઈ તો કે ના કઈ.
હે જાણીને તમને સેવિયા.
મતના તો ના કઈ તો છે.
શું થયું છે તમને?
મથું તો ત્યાં તો ના કઈ તો તે પણ
માથું દુખે? હાલો માથું દબી દો. હાલો, આવું થોડું જીવવાનું છે.
ના કઈ તો બા.
લ, તમારે જમવાનું નથી?
ના તો તું આને આને ના તો ના કઈ.
હે, આ જો ગીગાભાઈ આયા, તમારા દ્વારકાથી આયા. જો ગીગાભાઈ આયા. હા પરમાભાઈ, તમારું ગામ કયું?
આ દાતા દાતા.
દ્વારકા? એમ કેમ બોલો, નાનું છોકરું બોલતું હોય એમ.
અરે દાતા પણ તો તું તો કરી પણ દાતા અહીંયા.
તમારે જમવાનું નથી? હે, કેમ નથી જમવું?
પણ દાતા આતે ના આતે વે તો તે વે દાતા.
હાલો, હું જમી લેવાય થાળી.
ગા આવડા આ જમી લેશે હો તમારી થાળી.
હાલો તો હું જમી લઉં.
આતે ના કઈ.
હે, તમારે નથી જમવું? શું જમવું છે તમારે એમ કેવું મને? હમ,
મતે આતે ના કઈ આતે વે.
એટલે અહીંયા કોણ છે? હે પરમાબાઈને ભજન મસ્ત આવડે હો ગીગાભાઈ.
એમ? હા, એ ગાવો છે.
તો હે પરમાબાઈ, એક ભજન તો સંભળાવો આ બાઈને.
ના મતે ના હોય તો પાણ તો પૂછે કોઈ.
એ હું બોલો કઈ સમજાતું નથી મને. હે પરમાબાઈ,
આ તો માં તો દૂધ તો
ઓલું ભરતજી વાળું ગીત ગાવ તો, એટલે ભજન ગાવ તો.
એ ના મૂકે ના.
તો તમારે કયું ગાવું છે?
ના હવે આમ બુજે નાખી.
હે, મેં તો સિદરે હે જાણીને સે.
એ બુજે ના જાને મૂકે ના. તમને
વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
હાલો હાલો.
મેં તો બધારે ગણીને તમને સે અધ જના કારે ગણીને ભજન દાનવા ગણ બસાના રે બનીને ધનબાન બાસા રે ગણીને બદન મારડા
જો મસ્ત સમજો પરમાભાઈ, સમજો સમજો. અહીંયા હામું જો ને એટલે પણ કોણ આવ્યો આમ તમે હામું તો જો.
ના તે તે લાવી
એટલે તમારો ભાઈ આવ્યો તો તો હાલો જમી લેવાનું છે આપણે બે. હાલો એમ નહીં, એમને હું જમાડું, હું જમાડું તમને તો હાલો ચાલો ચાલો જમવાનું છે, ભૂખ્યું થોડું રહેવાનું હોય એ એમ નહીં, હાથ નથી બગાડવાના.
તે તમે બધા તમે બધા
એ હું છું ને, હું તમારે જે ખાવું હોય ને હું તમને દઈશ. એ હેઠેથી કાંઈ નહીં હો, દુખે છે. પરમાબાઈનું આવું છે ભાઈ. બધા એમ કહેતા હોય ને, એમ કહેતા હોય કે ભાઈ હેલું છે એમ, પણ પછી લાયા પછીની જે સ્થિતિ છે ને આ હોય. બધાને મેન્ટલી છે ને, આ બધાને આપણે પોતાનું પૂર્ણું લાગે ને એ પ્રમાણે કામ કરવું ને એ બહુ અઘરું છે. આમનો વિશ્વાસ જીતવો એ બહુ અઘરું, કારણ કે રસ્તા ઉપર હોય, રસ્તા ઉપર એની સાથે શું થતું હોય નક્કી થોડી છે. અત્યારે ઘણી એવી સ્ત્રી છે જે રસ્તા ઉપર રાતે કોઈને કોઈ એવા રાક્ષસો છે એનો શિકાર બને જ છે. અને ભગવાનની એવી કૃપા કે આપણે સમય સંજોગ સાથે આપણે આ બધાને લઈ આવી છીએ. આ બધા તમે જોવો કેટલા ભોળા હોય, આપણને પૈયા લાગે એમ. એટલે બહુ વિચલિત કરવા વાળી સ્થિતિ છે અત્યારે. આપણને એમ લાગે કે બધાને ઘરમાં બધું મળી રહે છે, બધા બહેનો હોય ઘરમાં બધું મળી રહે છે, એટલે એવું લાગે કે બધું બહાર પરિસ્થિતિ સારી છે, પણ હકીકતમાં તમે આવા આશ્રમની અંદર આંટો મારો ને એટલે તમને ખબર પડે કે ભાઈ સ્થિતિ શું છે એમ. આમની પાસે શું નહોતું, રામા મંડળ હોય ને એમાં જ એમના પપ્પા ગાવા જતા અને આમનો કંઠ એવો જ છે એટલે કદાચ ગાવા જતા જ છે. માણાનો કેવો સમય આવે એનું કઈ નક્કી ન હોય. કા પરમાભાઈ? પરમાભાઈ ભજન ગાય એટલે એમાં કાંઈ ન ઘટે. પરમાભાઈ આપણે ઓલા આશ્રમ ઉપર આપણે સંતવાણી કરવાનું છે, એમાં ગાવાનું છે. હે, તમે ભજન ગાયા તમને યાદ છે? તમે ભજન ગાયા હતા તમને યાદ છે? એ બધું જવા દો, ભૂલ. દ્વારકા દ્વારકા કાંઈ નહીં, દ્વારકા કાંઈ નહીં. તમે ઓલા જલપાબેનને ઓળખો છો? હવે ઓલી કેસેટ ચડી ગઈ એમને. સમય કોને ક્યારે આવે, કેવો આવી જાય, ગમે એટલો પૈસો હોય, પથારી કરી કરીને હોતા હોય ને પૈસાની બધું પડ્યું રહે. અને ગીગાભાઈ હે જો અત્યારે ગીગાભાઈ વિડીયો લે છે, આંખમાંથી આંસુ જાય છે ગીગાભાઈના. શું કહેશો ગીગાભાઈ? તમારા ભાઈ મળવા આવ્યા તમને, જોવો રોવાનું ન હોય.
પરમાભાઈ બસ હવે બસ લ્યો, એ થયું એ ભૂલી જાવ.
બસ
જો હવે તમે આ તમારા ભાઈઓ કેટલા બધા છે એમ તમે જો, આખો સાથી પરિવાર તમારે હારે છે.
બસ. તો હશે
આવું છે જીવનનું, જીવનનું કાંઈ ઠેકાણું નહીં ગીગાભાઈ,
ક્યારે હું થઈ જાય ને માણસને કઈ
નક્કી ન કહેવાય.
નક્કી નથી તો
ગમે એટલું છે જ નાની એમથી ઠોકર લાગે.
ને
અને અમે તો આ બધો અનુભવ કરવી છે ગીગાભાઈ કે પરિવારનો ગમે એટલો લાડકો દીકરો હોય ને, અને એકવાર પૈસો આપતો બંધ થઈ જાય એટલે એ એ ગમે એટલો લાડકો હોય ને એ બધું પૂરું થઈ જાય ઘડીકમાં, ક્ષણ વારમાં.
એટલે હા હા
આપણને એમ થાય કે આ આ આને કેટલો લાડ લડાતા હતા, અત્યારે એની સ્થિતિ આવી કેમ?
હા
એવા આપણે આશ્રમ ઉપર હતા હો કાયદેસર.
હા હા
અને જે તે સમયે આમને નહીં કર્યો હોય ને મા બાપે પ્રેમ.
કર્યો જોઈને તો
બસ હવે અહીંયા અમે તો શી બસ લ્યો, બસ હાલો, જો ઉપર વાળો છે આપણી હારે,
ભગ બસ ભગવાન હે ને બધાને બસ કા કોઈ કે ને કોઈ ન હોય ને એનું ભગવાન હોય,
ભગવાન હોય.
ગમે ત્યાં ગમે રૂપે આવી જાય.
લ્યો પરમાભાઈ, ભગવાન ને હાલો હવે જે થયું એ ભૂલી જાઓ.
બસ હવે હમ
પરમાભાઈ તો સમજો ગીગાભાઈ મસ્ત મજાના તૈયાર થયા હતા, તો એમને ગાવાની ટ્રેનિંગ લેવાની હતી કા?
એમ વા આપણે ઓલા આશ્રમે ત્યાં આપણે ત્યાં ગાવાનું હે ને આપણે સંતવાણી કરવાની ત્યાં.
બસ જો હવે આપણે સંતવાણી કરવાની છે. હે પરમાભાઈ, તમારે નવા આશ્રમમાં આવવું હોય ને આપણે ઓલા પડે કંટોલિયા
હા, અમારા બેનભાઈ ને બે ને ગાવું ત્યાં અમારે નવા આશ્રમે પણ તો હા તો રે એ જાણીને તમને સેવિયા
ના ના, આપણે બે ને ભજન ગાવાના છો. મેં તો સીધરે હે જાણીને તમને સેવિયા. ખાવાનું શું નથી ખાવાનું?
એ હમ
એમ થોડી હાલે, ભૂખ્યું થોડું રહેવાનું છે કે રાત કાઢવાની.
ભગવાન આવો કોઈને દીવો ન દેખાડે. સમય હે ને કે
મારી
અમુક અમુક વાર હે ને
સમ
બેન છે તું, મેરી બેન હે કસર ની કર.
ગીગાભાઈ, હવે નહીં રોવે હો, તમારી બેન છે ને નહીં રોવે હો.
તો કે ના છે
એમને બિચારાને એમ થાય હાજા નથી સમજતા.
થઈ ગઈ
તમે જોવો આ બધાને આપણે ગાંડા કરીને બેઠા છે અત્યારે, એમ કે તું રોઈશ નહીં.
રોય મારી બેને કે
પેરી સુતી હોય નીચે પેરી
હા તો આ બધાને કાઢી મૂક્યા. તમે વિચાર તો કરો, કોઈ પૂછવાય હું આ દુનિયાની વાતો કરી આપણે એકા બીજીને
હા ભા
હારા હારા હોય ને હાજા હોય ત્યાં સુધી હાસવે બધે, કા હારા હોય ને હાજા હોય ત્યાં સુધી
આશ્વાસન હામાં હામાં બેઠા બેઠા આપે છે. તો એટલે આવું છે બધું. પણ સમય એને બધાનો આવે હો.
સમય આવે
ક્યારેક કાં તો તમારે ખાટલો આવે અને કાં તો છે ને બુઢાપો.
કર કે આવે
આ ગમે આ અવસ્થાઓમાંથી આપણે ગુજરવાનું જ છે.
હેને ગેલા.
ગમે એને ગમે એ વસ્તુ આવવાની જ છે.
છે
અને ગમે એટલો મોટો પરિવાર હોય, તમને તાવ આવ્યો હોય અને તમને પાણીનું ન પૂછે તો પરિવાર શું
મારે આ તું કેમ
પરિવાર આપણા દુઃખમાં દુઃખમાં ભાગ ન લે હગે આપણા છે કા દુઃખ
કામનો? બધું આ આ જોવો તમે, આ બધાનો પરિવાર છે જ હો, મા બાપ બધા છે જ.
આ મારો સાદરો હોદો છે.
દીકરો છે. આવું બધું છે જીવનનું.
એમ
એટલે હે ને જીવનનું બીજી ક્ષણ હે એ બહુ ઉપયોગી છે.
હમ
ક્યારેક આવા કામ માટે વાપરી નાખજો.
સબ જો
અને મને તો મોકો મળ્યો, હું ખૂબ ભાગ્યશાળી છું.
તમારા હતા ભાઈ, આ ખરેખર હો કા તમારે તો ભાગની વાત છે ને ભાઈ, કિસ્મત નહીં
પૈસો પૈસો બધી કોઈ ચારી ચારી તરફ આમ બધી કોઈ પૈસો પૈસો છે.
કે
અને આમ તમે જો મારે કાંઈ લેવા દેવા અમને હે જો અત્યારે આપણા હાથેથી જમે.
કઈ નહીં. હમ
જો ચાલો તો હવે જો પરમાબાઈની આ સ્થિતિ છે અત્યારે, ધીમે ધીમે બધા ભગવાનને પ્રાર્થના કરજો.
પણ કરીએ બસ કે કે જો
આપણે બીજું તો કાંઈ ન કરી શકીએ, જે પરિવારનો પ્રેમ હોય બરોબર એ આપણે એને આપી ન શકીએ, પણ આપણે જેટલો પ્રયત્ન થાય ને એટલો આપણે કરવાનો છે.
બસ
અને આવા લોકો હોય જે નિરાધાર હોય, બિનવારસી હોય, પીડિત હોય, એવા લોકોનો આપણે તમારી આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિઓ હોય તો એની મદદ કરજો. ક્યારેક તમને આવું કામ કર્યું હોય છે ને તો તમારા કાયમમાં આવશે.
આવશે.
એટલે બધાને નમ્ર અપીલ છે કે તમારી આજુબાજુમાં કોઈ આવા વ્યક્તિ હોય તો એની મદદ કરજો અને આંગળી ચીધ્યાનું પુણ્ય તમે પણ પ્રાપ્ત કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ એવા આશ્રમ હોય ને તો ત્યારે એવા આશ્રમની કોઈ મુલાકાત પણ કરજો, એટલે તમને ખબર પડે કે જીવનની કડવી વાસ્તવિકતા શું છે એમ.
ખાલી આટો મારજો તો ખબર પડે કે છે.
કારણ કે આ બધાને તમે જોશો ને તો તમને આખી ઓરિજિનલ લાઈફ શું છે ને એની ખબર પડશે.
એટલે
એટલે બીજું વિશેષ કાંઈ કહેવું નથી, કારણ કે અમારી પાસે તો બહુ કડવી જ વાતો હોય.
ઓલું કાળા ઓલું કાળા
બેન કહે છે ને, જે
હાસો
કલરનું જો ને બી મારું.
છે અમારી પાસે કડવું હોય આ જગતનું, એટલે અમારી પાસે કડવી જ વાતો હશે.
કરવી છે,
બાકી જેને જે લાગે એ.
હા, આવામાં મેં
પણ આ કડવું
બધાને જાજા કરીને જય
છસો
સત્ય હે ભાઈ.
મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, આવજો બધા.
રૂપિયાનું મેં આવામાં કામ હતું.